સુરત ક્રાઇમ બ્રાન્ચે ભરીમાતા ફુલવાડી રોડ ખાતેથી ઝડપી લીધો હતો મૌલવી છેલ્લા દોઢ વર્ષથી પાકિસ્તાન અને નેપાળના બે વ્યક્તિ ઉપરાંત અન્ય લોકો સાથે સંપર્કમાં રહી ભારતના રાષ્ટ્રધ્વજ હિન્દુ ધર્મ અને દેવી દેવતાઓ અંગે અભદ્ર ટિપ્પણી કરી કટ્ટરવાદી વિચારધારાને ફેલાવતો હતો આ મામલે મોલાના દ્વારા કરવામાં આવેલા ઇન્ટરનેશનલ કોલ વિગત તપાસવામાં આવી રહી છે અને મોલાના પૂછપરછ માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ લઈ આવી છે અને તેની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે આ સાથે મોલાને લીધેલી સુપારીના પૈસા તેને મળ્યા છે કે કેમ અને હત્યાર પાકિસ્તાનથી ભારતમાં આવી ગયા છે કે નહીં તે દિશામાં પણ એજન્સીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે